Anand જિલ્લાના ખંભાત તાલુકાના ઉંદેલ ગામે છેલ્લા 10 દિવસથી વરસાદી પાણી ભરાવાને કારણે અનેક ઘરોમાં પાણી ભરાયા છે. ઘરવખરીને નુકસાન થયું છે. ખેતીમાં ભારે નુકસાન થયું. 10 દિવસ થયા છતાં કોઈ સરકારી સહાય ન પહોંચવાને કારણે ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કોંગ્રેસના નેતા અમિત ચાવડા દ્વારા ઉંદેલ ગામની મુલાકાત કરવામાં આવી અને ગ્રામજનોની વેદના પણ તેમણે સાંભળી.
25-26 તારીખથી આજે 10 દિવસ કરતાં વધારે સમય થયો, તેમ છતાં વરસાદી પાણી આજે ઉંદેલ અને આજુબાજુના વિસ્તારોમાંથી હજુ પણ ઉતર્યા નથી. ભારે વરસાદને કારણે ઉંદેલ આખા ગામમાં ચારો તરફ પાણી ભરાયેલા છે. આજુબાજુના સીમ વિસ્તારોમાં પણ અનેક ઘરોમાં આજે પણ પાણી છે. 10 દિવસ થવા છતાં તંત્ર તરફથી એક પણ રૂપિયાની કોઈને સહાય ચૂકવવામાં નથી આવી અને આ પાણીમાંથી લોકોને બહાર કાઢવા માટે કોઈ કાર્યવાહી પણ નથી થઈ. ગ્રામ પંચાયત એના સોર્સિસથી પ્રયત્ન કરે પણ સરકાર તરફથી હજુ કોઈ મદદ નથી મળી રહી. આપ જોઈ શકો છો કે ચારે તરફ પાણી ભરેલા છે, રોગચાળો ફાટીની કે એવી પરિસ્થિતિ છે. આટલા દિવસ થયા છતાં હજુ સુધી કોઈને કેશ ડોલ કે ઘરવખરીની કોઈ સહાય નથી મળી. જે લોકો સ્થળાંતર કરીને આજે ખુલ્લા ખેતરોમાં ખુલ્લા આકાશ નીચે રહેવા માટે મજબૂર છે, ત્યારે આ તમામને સાથે રાખીને વિસ્તારોની મુલાકાત લીધી તો ખેતરોમાં પણ મોટા પ્રમાણમાં પાણી ભરાવાથી ખેતીને ખૂબ મોટું નુકસાન થયું છે અને આખા ગામના લોકો આક્રોશ સાથે કહી રહ્યા છે કે 2005થી છેલ્લા 20 વર્ષથી દર વર્ષે વધારે વરસાદ થાય તો આ જ રીતની પરિસ્થિતિનું નિર્માણ થાય છે. તેમ છતાં તંત્ર દ્વારા આ પ્રશ્નના કાયમી નિરાકરણ માટે કોઈ કાર્યવાહી થતી નથી. આવનારા દિવસોમાં સરકારમાં પણ રજૂઆત કરીને લોકો સાથે રહી અને આ ગામનો પ્રશ્નનું કાયમી નિરાકરણ થાય એટલા માટે લડાઈ પણ લડીશું અને સરકારમાં રજૂઆત પણ કરીશું.